નીટ કેસની સુનાવણીમાં સુપ્રીમ કોર્ટે ફરીથી પરીક્ષાનો આદેશ આપવાનો ઇનકાર કરી દીધો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અત્યારે કોર્ટ ગેરરીતિ કરનારા વિદ્યાર્થીઓને શોધી રહી છે. તપાસ દરમિયાન ગુનેગારોની ઓળખ થશે તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. જો કોઈ વિદ્યાર્થી આ છેતરપિંડીમાં સંડોવાયેલો જણાશે તો તેને પ્રવેશ મળશે નહીં. મહત્વનું છે કે કોર્ટે હજુ સુધી તેનો અંતિમ નિર્ણય અનામત રાખ્યો છે, જેના માટે કોઈ તારીખ જારી કરવામાં આવી નથી. માહિતી અનુસાર નીટ કેસમાં પાંચમી સુનાવણી મંગળવારે સીજેઆઈ બેન્ચ સમક્ષ કરવામાં આવી હતી. કોર્ટના આદેશ બાદ હવે 24 જુલાઈથી કાઉન્સેલિંગ પ્રક્રિયા શરૂ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.